કોથળી જેવી બાંધી છે.
એ જોયા બધું જોશે હે. હવે ઈશારો કરશે પાછળ. સર નહીં ને પેલો ચેક કરવા આવ્યો બધું.
બધું મોડું દેખાય પણ બાંધેલું છે.
બોલાવા ગયો પેલા મને, બોલાવા ગયો.
જો આવ્યો
એ
આ બીજો
આવ્યો.
હા આવ્યો. આમ તો જો ચેવા બાંધીને આવ્યા છે.
હા, એ
આ પાછળ પેલું લાલા ઝબલું પડી રહ્યું છે ને, મને લાગે એને બાંધેલું છે. જો જો પેલા બાંધી આ મુકાનું જો. એ હા, જો નીચે જો ત્રણ છે.
હા હા, તોડવા જાય છે પેલો.
ગોધરા છે ચો છે.
ચા છે.
વાંકો નબીન જોયું ને.
આ તો નવા હશે, પેલી પેટી વાળા નહીં હોય ભાઈ.
નહીં નહીં, એ પેટીવાળા નહીં, નહીં નહીં,
લાંબા વાર વાળો છે.
લાંબા વાર નહીં ને કઈ બેટી પેલું
પેલું મફલર જેવું.
મફલક બાંધ્યું છે.
પેલો એ માસ્ટર છે મારે.
આ કદવા નહીં હો ભાઈ,
હા,
ગુજરાતી છે.
કદવા નહીં, ગુજરાતી છે.
એમ ને
ગુજરાતી છે.
દેશી છે એમ છે.
વાઘરા છે.
દેશી છે, દેશી માણસો.
એમ ને
આ તો લંગોટ પહેર્યો હોય.
આદિવાસી હોય.
ચાલ પ્રમાણે આમ આદિવાસી હોય એવા લાગે આમ ભાઈ હો.
મને એવું લાગે.
ના, નહીં નહીં,
હવે
જારી ખોલી પેલી પિત્તળની આપણી
મસ્ત ઉતારજો.
અરે નહીં કહેવું પડે તમારે માઉસ માટે ફોન ના કર્યો.
ત્રણ જ છે.
ત્રણ ત્રણ જ.
ત્રણે ત્રણે પેટી ઉપર.
દબાવા જાય છે. હા, દબાવા જાય છે.
હમ.
દબાતું છે, જર્મનનું છે.
કટરથી કાપેલું છે ને.
એ લાલા કાકા પવાલે ગોતી.
કવાલી કવાલી ખોલી.
હજુ પેલું ઉપર મેલ્યું નહીં.
આજના પેપરમાં પણ બહુ જગ્યાએ ચોરી થઈ હો.
સર, આ કે હમણાં ચાલુ બપોરનું આજના પેપરમાં છે બાપાજી મળી કેમેરા એવું લઈ ગયા હું ખાલી.
મોઢું ખુલી જાય ને તો
ના ખોલે.
હા, જોયો, જો કેમેરા હું જોયું આને.
હા.
એ ઉખાડવા જાય.
ના, પેલી પટ્ટી છે ને એમ દબાવવા જાય.
ઓરિજિનલ ચોર નહીં લાગતા.
હા,
દબાય છે કે નહીં દબાતી?
ઓરિજિનલ નહીં, હજુ નવા નવા છે એટલે કોથળીઓ કોથળીઓ પહેરેલી.
ઓવે
કોકને ફોન કરે છે શું પેલો?
ના ના, ઉભો રહ્યો, ઉભો રહ્યો, ઉભો રહ્યો.
તારે છે ને જ્યાં કશું સ્વામી રાતના ફોન તો ચાલુ આરે ફોન ચાલુ.
નહીં ફોન નહીં, ઉભો ઉભો રહ્યો છે. નહીં ફોન, એ કેમેરા આમ જ જુએ છે રહ્યો. એને બીજી ત્રીજી વખત જોયું કેમેરા.
હોવે,
એ સાઈડમાં જવું.
એ બે પેટી ભરાવે છે શું કઈ
સાઈડમાં જતો હોવે હોવે,
પેલું ભરાઈને પોરું કરે છે.
પ્રયત્ન
આ પોરું કરે છે, હાથ
વારું કરે છે.
તોડી નાખેલી આખી.
નાખવા પોરું કરે છે.
તોડી નાખી બ્લોક જ ત્યાં કટરથી તોડાઈ ગયું.
લોક તો પછી હજુ ટેબલ હજુ
અને પાછળની જાળી નહીં આપણે પાછળ પેલી ગોળ પેલી જાળી એ આખી વાળીને આયા.
અત્યારે આ જુઓ ને,
હજુ જો હજુ ટેબલ અમે અધર નહીં મૂક્યું.
નહીં નહીં મૂક્યું. એટલે જુઓ છો જુઓ એ આ હા પગ ભરાવામાં પેલો
ના, નીચે જુઓ કે તૂટે એવું એમ.
અહીં તોડવું એ જ નથી કરે.
તો પેલા આમ નાખો.
હવે ટેબલ ઊંચું કરી લોક જોઈ ગયા હવે એ જો.
જુએ તો ખરા એ બીક તો છે દાખલા નહીં મારતા.
બીક પેલા જ છે, પેલો મફલર વાળો રહ્યો ને એને
હા,
ઓવે, એ નાઠો.
એ બીવો છે.
એ બધા જો જો કરા જોયું
ત્યારે ગાય ગભરાય
ના ચેક કરો ને તો
ચેક કરે ને એક જણો પાઈ જાતનો હતા ફાવે ને.
ઉપર ઉપર બીજા બે,
પછી જલ્દી જ ના એવા જ નહીં હો.
નીચે બે ત્રણ જણા.
રાતે ખબર પડે સવારમાં.
સવારમાં વારમાં અમારે તો સવાર જ ખ્યાલ આવે, જે વારમાં જતો હોય પેલો એને ખ્યાલ આવે.
હા,
પેલો છોકરો કે વારમાં જો સારું ભાઈ તૂટી છે પેટી, મેં કીધું રે હું આવું. એ તરત નહીં જોઈ પેટી સીધો વારવા જાય.
એ તો
પિન્ટુ
આપણે ઝઘડા નથી નથી
મહેનત તો બહુ કરી પણ તૂટ્યું નહીં જલ્દી જલ્દી એનાથી.
એટલે હજુ તો મળ્યું નહીં લોક. આપણે કોઈ વાટે છે ને ચુંદડે મુંદડે બધું છે ને,
ઓ ઓ ઓવે.
એ પેલા ગોત્યો હવે.
હા, એ કંઈક લઈને આ કર્યું નહીં, પાઇપ જેવું નાખી દો ખેંચી.
એ શું કઈ કર્યું મારા એને
એ તક નાખીને લોક
કઈ નાખ્યું ખરું ગમે તે લાગીને.
પાઇપ જેવું આમ કરીને ધક્કો ના મારે બીજા નહીં.
નારિયેળ ફોડવાનો હરિયો છે ઉપર, હરિયો છે નારિયેળનો,
ના, એ તો કશું રાખતા નહીં આપણે.
હરિયો જ છે આ વખત.
એક જણો બહાર રાઉન્ડ મારવા જ જાય.
એ લઈને તો આવેલો છે હરિયો.
હા,
લઈને આવ્યો છે ને એને મૂકવું
રાઉન્ડ એટલે ચેકિંગમાં જ છે, જોવ જ છે, ગોળ ગોળ જ ખબર આવી છે. જો યાર
એનો બહુ ફરક બધો.
ને પેલો હેડે.
એક રાઉન્ડ મારીને આવ્યો, કોઈ નહીં કે.
સેમ સીડી,
બે આ નીચે પડ્યા છે ને એ જ બે
હા,
સેમ સીડી.
કલાકાર છે.
એવું
હા હા, ચાંદીની છે કે લઈ જા.
એ હજુ
એ મૂર્તિ ઉઠાઈ જાય. મારા અહીંયા ખબર પડી જતી છે ખોટી છે.
હા,
બે પાછળ ગયો.
એ જ છે. ત્યાં કઈ આમ નહીં કરાય,
કાંક સાધન લેવા જાય, સાધન
હા,
ત્યાં કઈ આમ નહીં કરાય જો.
લાવે.
એ તો કહું ને, એના પેન્ટ
અને પેલા તો ચડ્ડી બની જાય તો આખા આખી વસ્તુમાં આમ બધું તેલ બેલ લગાવીને ઉઘાડા જ હોય ગયા.
આ દેશી આપણા ગુજરાત.
ગુજરાતી જ છે.
કરેલી ટેબલ. હા, કબાટ ખોલ્યું,
એ શું કરો?
બધી વસ્તુ પડી ગઈ.
બધું વસ્તી પડી રે પરચુરણ.
કઈ ના બોલે.
જો મારો પેલો જબરો કાવડીએ જોજો, એ મારો જબરો હે.
હજુ પણ એમનો લોક નહીં કર્યો.
તો ટેબલ હરખું કરી નાખ્યું.
ખબર ના પડે ને હવાર તમને ચોરી થઈ.
એ હવે ટેબલ મારા આપડા ખર્ચો પેલો જોઈ ગયો હવે લાગ્યો હે. જો એ ઉઠાવી ટેબલ હે. જો જો.
હા,
ઘણો પ્રયત્ન કર્યા તો
અંદરની સાઈડ લોક છે, લોક
હા, ના નીચે લોક રિટર્ન લોક પાછું બીજું
નીચે સારો બે લોક છે.
ડટીને ફોન કરો, ડટીન નંબર છે,
ના, ડટીન નંબર નહીં,
જોઈ ગયા હવે લોક હો.
જાઓ ડટીને ફોન કરતો, એનો ફોન આવે ડટીન.
બોલો.
ડટીન ફોન વીડિયો ચાલુ છે.
એ જોવે.
ખુલી ગયું પેલા નો મફલર.
હા.
મફલર પાછું ઢાંકી ખુલી ગયું.
હોય, ખુલી જાય છે મફલર.
રૂમ કરીએ તો ખબર પડે.
એટલે હરખું કરી આવ્યો નહીં ને?
હોય હોય.
એમને મારે તો કેમેરો છે તો ખબર છે.
એ હર્યો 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 છે, હર્યો.
એ શું લીધું તું એને? જોયું પેટી બકેટ મૂકેલું લીધું એને?
હર્યો છે.
અરે, પેલો વિડીયો જો ચાલુ છે એનામાં.
ઊભો તો ખરી એમની જોડે.
એટલે ફોન કરે જગો. હા, એટલે એને પેલો વિડીયો.